જોધપુરને વાદળી બનાવવા માટે કોઈ ખાસ વ્યૂહરચના ઘડવામાં આવી ન હતી કે કોઈ આયોજન પણ થયા ન હતા, પરંતુ લોકોએ સ્વયંભૂ જ પોતપોતાની દિવાલોને બ્લુ રંગથી રંગવાનું શરૂ કરી દીધું અને સમય જતાં જતાં આખો શહેર બ્લુ રંગથી રંગાઈ ગયો. કહેવાય છે કે થોડાક વર્ષો પહેલાં શહેરના બ્રહ્મ સમાજે બ્લુ રંગથી મકાન રંગવાનું શરૂ કર્યું હતું. બ્રાહ્મણોના ઘર બ્લુ રંગથી અલગ પડી જતા હતા. ધીમે ધીમે અન્ય લોકોએ પણ બ્લુ રંગથી મકાન રંગવાનું શરૂ કર્યું અને એમ લગભગ આખું જોધપુર શહેર વાદળી બની ગયું. એક એવો પણ દાવો છે કે બ્લુ રંગથી દિવાલોમાં જીવાત લાગતી ન હતી અને તેના કારણે લોકોએ પોતાના મકાનોને બ્લુ રંગથી રંગવા લાગ્યા. ધીમે ધીમે એ પરંપરા આખા શહેરમાં જાણીતી બની અને મકાનો બ્લુ બન્યા. હવે નવા જૂના બધા જ મકાનો બ્લુ રંગથી જ રંગે છે. પરિણામે જોધપુર શહેર ભારતમાં બ્લુ સિટી તરીકે ઓળખાય છે. ઐતિહાસિક જોધપુર શહેર 1459માં મંડોરના રાજા જોધાએ બંધાવ્યું હતું. જોધપુરની સંસ્કૃતિને સ્થાનિક લોકો જોધાણા તરીકે ઓળખે છે. દુનિયાભરમાંથી પ્રવાસીઓ જોધપુર આવે છે. જોધપુરના બ્લુ રંગ ઉપરાંત કલ્ચર, મીઠાઈ અને પ્રવાસ માટે જાણીતું કેન્દ્ર બન્યું છે. આમ રાજસ્થાનનું બ્લુ સિટીની જેમ બીજા શહેરો પણ પ્રચલિત થયા છે, જેમ કે જયપુર એ પિંક સિટી, રાજસ્થાનનું ઉદયપુર એ વ્હાઇટ સિટી, તેમજ ગોલ્ડન નગરી તરીકે ઓળખાતું, ગોલ્ડન સિટી તરીકે ઓળખાતું જેસલમેર, જે રંગના કારણે ગોલ્ડન સિટી પણ કહેવામાં આવે છે. અહીં આવનારા પ્રવાસીઓ તેમના ગોલ્ડન રંગના કારણે મંત્રમુગ્ધ મંત્રમુગ્ધ સંભારણાઓ પોતાની સાથે લઈને જાય છે. એમ જોધપુર શહેરમાં આવીને પોતે પોતાનો પ્રવાસનો આનંદ પણ માણે છે અને ખુશખુશાલ રહે છે. આપણા રોજિંદા જીવનમાં રંગોનું ખૂબ મહત્ત્વ રહેલું હોય છે. ખાસ કરીને આપણા તહેવારો, રંગોત્સવ વર્ષમાં ભલે એક વખત આવતો હોય, પરંતુ આપણે સૌ ભારતીયોએ શહેરોને પણ એવા જ વિકસાવ્યા છે જે ખાસ રંગોથી અન્ય શહેરોથી ભિન્ન પડે છે. આ એ શહેરો છે જે પોતપોતાના જુદા જુદા રંગોને કારણે જુદો જ રંગીન મિજાજ ધરાવે છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ રાજસ્થાનનું બ્લુ સિટી જોધપુરની, જે સંપૂર્ણ શહેર આખું બ્લુ રંગને કારણે જાણીતું છે. રાજસ્થાનનું જોધપુર શહેર ઓરિયલ વ્યૂથી વાદળી લાગે છે. મિત્રો, આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, Subscribe કરજો. Thank you.